જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે અંદર બાર. તો આ ગેમ ચી રીતની રમવાની છે ને કેટલું ઇનામ છે હું તમને બધું સમજાવી દઉં, બરાબર? કારણ કે હું હાલ ઊભો રહ્યો છું બહાર, બરાબર? પેલા કણ હું વચ્ચે ઊભો રહ્યો અને બોલ્યો કે અંદર, તો બધાને અંદર આવવાનું, બોલ્યો બહાર તો બધાને બહાર જવાનું, અને મોણો બહાર ઊભો હશે ને હું બોલ્યો બહાર અને એનો અંદર જાય તો એ આઉટ થઈ જાય, બરાબર? સમજી ગયા બધા?
જો કૂદકો ભરતી વખત પાટામાં પગ રહી જાય ને તો એ માણસ આઉટ, બરોબર?
હા.
કમ્પ્લીટ અંદર પડવાનું.
અને બળુબા, આજનું ઇનામ થોડું વધારે છે હો, 1000 રૂપિયા. આટલા બધામાંથી જે વિજેતા થાય એ 1000 રૂપિયા લઈ જાય, બરાબર?
એક જ નંબર.
જોડો.
બરાબર.
તું નહીં રહેતો?
હા, ના, હું હોય બરાબર.
મારે બહાર જવું પડશે.
તો હું એકણ અંદર બાર બોલ્યો, બળુબા શૂટિંગ કરશી, આમ ભાવ વર રાખશી, એટલે ત્રણ જણા ભાગ અમે નહીં લઈ કે, બરાબર? રેડી? ચલો, તૈયાર બધા? અંદર, બહાર, અંદર, અંદર.
કેટલા જ્યાં? હા.
ચાર ચાર. એક બાજુ ઉભા રહો, બધા જે આઉટ થઈ ગયા. હવે જગ્યા કરજે બધા.
જગ્યા કરી દો એટલે કેમેરામાં દેખો બધા.
તમારે જે લેવલ કરી નાખો, બહાર નહીં, અંદર જ રહે તું તાર.
કેમેરામાં બધા દેખો.
સેટિંગ કરી નાખો. કમ્પ્લીટ.
હેલો ભાઈ, તૈયાર? તૈયાર. બહાર, અંદર, બહાર, બહાર.
સરવણ, સરવણ જો, કિશન જો, કિશન જો.
ના, આઉટ, આઉટ જીતા.
તાર હોર હેરી રાખવાની છે ને.
એ બધા ગોઠવાઈ જાવ પાછા.
જગ્યા ખુલ્લે કરે જવાનું, જમ આઉટ થાય એમ.
વાઘુબા આવડી?
ચલો, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર.
વિષ્ણુ આઉટ. ચાલો બા, ચાલો બા.
ચલો ભાઈ, ગયા. પગ ઉપડી ગયો તો થઈ ગયો.
ચલો.
જગ્યા કરી દેજો, જગ્યા કરી દેજો.
થાક તો ભાઈ લાગે ને કે હમણાં મજા નથી આવશે.
મજૂરી વાળું આ તો.
ચલો, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર. વાહ. ચલો, બહાર, અંદર.
ભૂલ દીધી, ભૂલ દીધી. બે ત્રણ જણા ફેર એ આરી ગયા. હા, બરાબર, હવે ચાલુ કરો.
બધા બહાર ઉભા થઈ જાઓ, બહાર ઉભા.
બધા માણસો કમ્પ્લીટ થઈ જાય પછી કે બરોબર.
કમ્પ્લીટ એવી રીતના કહેવાનું.
ચલો, રેડી? અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર.
ચેતન નીકળી ગયો.
ચલો ભાઈ, ચેતન આવી ગયો. ચલો ભાઈ, એ થોડા
નજીક આવી, જગ્યા ખુલ્લી કરજો.
જગ્યા આમ કરો, બરોબર? આવો.
બધા નજર રાખજો, બધાય.
હા,
હજી ઊભો ઊભા છું.
એવું છે, એવું છે.
ઇનામ તો જીતવું હે.
ચલો ભાઈ, રેડી? અંદર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર,
અરે વાહ, ખરા ખરા.
બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર. ચલો અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર.
કેટલા જણા છે? હા, હવે જોવો છો.
જો બળુબા, આટલા બધા માણસો હતા બરાબર.
હા,
હવે ટોટલ શ્રવણ, પછી દિલીપ, વિપુલ અને સિંધુ.
એ કરણ કરણ
આ કરણ તું દેખાતું પણ હારેલા પડાવ
કૂદકા મારી મારીને થાક,
ટીમમાં એક મોણો વધ્યો નહીં, બરોબર?
ના ના, કૂદકા મારી મારીને થાકી જાય એટલે પગ એને વાઇબ્રેટ મારે એટલે પાછળથી આમ ખસી ગયો.
બધા બહાર જતા રહ્યા.
બાકી
હવે જોવો છો, ચિયો 1000 રૂપિયા લઈ જાય છે આટલામાંથી.
પાંચ જણા છે, પાંચ જણા. હેલો ભાઈ,
કેટલા જણા રહ્યા?
પાંચ જણા.
કમ્પ્લીટ કરીને પછી ચાલુ કરજો.
ચલો રેડી? અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર.
એ દિલા દિલો આઉટ.
જવું દીધું
દિલો રહી ગયો તો, રહી ગયો તો.
4 વાગ્યા આવે.
હેલો ભાઈ, હેલો ભાઈ, ચલો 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 ચલો.
રેડી રેડી
બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર, અંદર, બહાર, અંદર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર, બહાર,
રનિંગ ચાલુ જ રાખવાનું.
ચાલુ ચાલુ.
અંદર, બહાર, અંદર, બહાર, અંદર, બહાર.
થાચી રહી.
પેલા જ્યાં પેલા શ્રવણિયા જ્યાં, શ્રવણિયા જ્યાં.
સરવણ આઉટ, સરવણ આઉટ, સરવણ આઉટ.
એ હવે વાઈન લાઈનમાં લાવી દો, લાઈનમાં લાવી દો.
હવે તારે બધા
તમે જોડે જોડે લાઈનમાં લાવી દો.
ત્રણે જણા જોડે લાવી દો.
થોડી ગેપ હાલવાની હો લે.
લાઈનમાં આવતા રહો.
ઓવે હવે હાલ ગેપ જ છે, ગેપ
આવતા રેસ્ટ
આઉટ થાય એટલે ગેપ આલવાની.
જ છે. આઉટ થાય એટલે ગેપ મળે બધાને થોડી.
ના ના, એટલે ગેપ એટલે હું
આવતા આવતા રહો. ચિયો ચિયો.
ત્રણ જણા વધ્યા.
તાર બોલવા અંદર એટલે મોણા અંદર ઘડી અંદર હોય ને પછી બહાર નહીં, એ બોલવામાં થોડું આગા થઈ જાય.
હા,
એટલે કૂદી નહીં કહેતા બળુભા, ઝડપી નહીં કરી, કૂદી ગયા હતા એવું.
એરી ગેપ હાલવાની. હા
ઓય તો આટલા તો વિપુલ.
હોય, એર્યું થાય છે.
કોણ હતો ભાઈ? ઓય
ટાઈમિંગ પ્રમાણે કૂદી નહીં કહેતા, એમ લેટ ગો થઈ જાય થોડું.
આ રે હજુ.
ત્રણ જણા એક જ બાજુ આવતા રહો.
દાખલા તરીકે અંદર કે નહીં એટલે ઘડીક વાર મોણો બહારથી પછી અંદર જાય, અંદર એવી
બધાને એક જ જગ્યાએ લાયા એટલે નજર રહે.
એક જ જગ્યાએ લાયા.
બળુબા તમે હોમે આવતા રહો.
હવે એટલે નજર રહે યાર.
હવે હું સામે આવું.
તો આ ત્રણ જણા રહ્યા છે.
બળુબા, હાલ હવે ભાવ બોલશે કઈ.
એ ભાઉ હમેરી બોલજે હો યાર.
આ કશો વાંધો નહીં. સ્પીડમાં ના બોલતા ને કઈ લોચો પડશે, કારણ કે એને તકલીફ બીજી નહીં પણ અટવાઈ જવરાય, ભૂલી જવરાય.
ઓકે ઓકે, ચલો હેડો. સમજો.
ભૂલી જા, ભૂલ ચૂકની બાજી સુખની સેજા.
તૈયાર તૈયાર.
ના, એવું નહીં, મોડા થોડું સ્લોમાં એમ.
બીજા બધા બંધ થાજો, બરોબર? અંદર બહાર, અંદર બહાર, અંદર અંદર બહાર, અંદર અંદર. વાહ,
આવી રીતે હલવાડા બોલા તો મોડા હારી તો ભૂલી તો જાય.
સિંધુ અને કરણસિંહ બે જણા વધ્યા છે. હવે ચિયો 1000 રૂપિયા લઈ જા.
હવે હવે
500 500.
ના, 500 500 ની 1000 જ.
1000 રૂપિયા, 1000 રૂપિયા.
હા, આજની ચેલેન્જમાં કોઈ પાર્ટનરશિપ નહીં.
મેં કોને કીધું તું કે તું જીતી જાય?
એ હજુ જીત્યો નહીં યાર.
નહીં જીત્યો. અંદર હજાર.
કાઠું કર્યું બા.
ચલો ભાઈ, તૈયાર તૈયાર
તૈયાર.
તૈયાર બડુબા.
તૈયાર જ છે, ચાલુ જ છે કેમેરો.
અંદર બહાર, અંદર બહાર, અંદર અંદર બહાર બહાર, અંદર બહાર, અંદર બહાર.
ના ના કહેવાય.
આઉટ સિંધુ, સિંધુ આઉટ.
સિંધુ આવું.
પેલો
સિંધુ ઊભો થઈ રહ્યો.
બરોબર, શું કીધું તું? બરોબર બરોબર, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
સિંધુ આઉટ.
તો બરાબર બરોબર ચાલુ કર્યું.
રેડી, હવે ચાલુ જ છે.
તો આપણે વિડીયોમાં ચેક કરી લીધું કે સિંધુ ભાવીએ કીધું કે બહાર, એટલે સિંધુ અંદર ઊભો થઈ રહ્યો હતો, બરાબર? અને કરણસિંહ બહાર જતા રહ્યા હતા, એટલે કરણસિંહ 1000 રૂપિયા જીતી ગયા છે, બરાબર?
વાહ ભાઈ વાહ.
આટલા ટોળા વચ્ચે બળુભાઈ એક જણો જીત્યો છે 1000 રૂપિયા.
લઈ ગયા 1000 રૂપિયા.
એટલે 500 હારો લઈ ગયો એમ.
એટલે મેળાઈ ગયો.
બોલવાના પૈસા લઈ લીધા ભાઈ, 500 રૂપિયા
હા.
ચેલેન્જ ચેલેન્જ.
લે.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વૈકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો. જય માતાજી.